રાપર તાલુકાના સુવઈ ગામની હાઈસ્કૂલની મુલાકાત લેતા પરમ પૂજ્ય મોરારીબાપુ. હાઈસ્કૂલમાં આચાર્ય, શિક્ષકગણ અને બાળકો દ્વારા બાપુનું વિશેષ સન્માન કરાયું. હવે જોઈએ રાપરથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના સુવઈ હાઈસ્કૂલ ખાતે પરમ પૂજ્ય મોરારીબાપુ હાઈસ્કૂલની મુલાકાત લઈ આચાર્ય અને શિક્ષકગણ સાથે વિશેષ ગોષ્ઠી કરી સાધુવાદ પાઠવવામાં આવ્યા હતા. રાપર તાલુકાના રવેચીધામ રવ ખાતે આજે પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથા ચાલી રહી છે. આવતીકાલે તેમનો અંતિમ દિવસ છે, ત્યારે ગઈકાલે સુવાઈ હાઈસ્કૂલ ખાતે પરમ પૂજ્ય મોરારી બાપુ તેમના સેવકગણ સાથે પધાર્યા હતા. રણેશ્વર હનુમાનજીની છબી સાથે મહેશભાઈ, કે જેઓ શિક્ષક છે, તેમના દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આચાર્ય મહેશભાઈ ભટૈયા દ્વારા સુવાઈ હાઈસ્કૂલમાં પધારેલા મોરારી બાપુનું શ્રી રણેશ્વર હનુમાનજી મહારાજની છબી આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ મહેશભાઈનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તમામ શિક્ષકગણ અને વિદ્યાર્થીઓને ખાસ સાધુવાદ પાઠવવામાં આવ્યા હતા અને મોરારી બાપુએ હાઈસ્કૂલની પ્રવૃત્તિની નોંધ લઈ અને વિશેષ શુભકામના પાઠવી હતી.